બાપા સીતારામ વાલા ખેડૂત મિત્રો, શ્રી ગણેશ એગ્રો ક્લિનિક એન્ડ ટ્રેડર્સ બુધેલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે ઓગણીસ નવ બે હજાર પચીસને આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છીએ ભાવનગર જિલ્લાના ભાવનગર તાલુકાના થોરડી પિથલપર ગામે, જેમના ખેડૂતે એડો- એડિકો ક્રોપ સાયન્સનું ડ્રેગનનો ઉપયોગ કરેલો હતો અને યુપીએલનું ગેનેક્ઝાનો ઉપયોગ કરેલો હતો. ખેડૂત મિત્રો, જે એડિકો ક્રોપ સાયન્સનું ડ્રેગન આવે જે ઈયળમાં કામ કરે છે ખેડૂત મિત્રો, પંદરથી વીસ દિવસ સુધી તમારા પાકમાં ઈયળ આવવા દેતું નથી. જ્યારે ગેનેક્ઝા છે, યુપીએલનું ગેનેક્ઝા આવે, ઓર્થોસિલિટિક એસિટિક એસિડ બે ટકા, જે ફ્લાવરની ચમક માટે જવાબદાર છે. જે તમે જોઈ શકો છો ફ્લાવર ચમક કેવું મારે છે અને ઈયળ પણ નથી, એક પણ ડંખ ઈયળનો મારેલો નથી ખેડૂત મિત્રો. એટલે એકવાર એડિકો ક્રોપ સાયન્સનું ડ્રેગન અને સાથે સાથે યુપીએલનું ગેનેક્ઝાનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. વધુ માહિતી માટે શ્રી ગણેશ એગ્રો ક્લિનિક એન્ડ ટ્રેડર્સ બુધેલની એકવાર અવશ્ય મુલાકાત લો. બાપા સીતારામ.